રામ રામ જય રાજા
મને લાગે છે કે રામચંદ્ર ભગવાનની રામ જન્મભૂમિના મૂળ સ્થાન ઉપર પુનઃ પ્રતિષ્ઠા થઈ રહી છે. આ બાબત ભારતના સૈકાઓના ઇતિહાસમાં પણ એક ઐતિહાસિક ઘટના છે. સાથોસાથ એક કાનૂન વિદ્યા શાખાના પ્રોફેસર હોવાને નાતે કહીશ કે કદાચ સાડા ચારસો વર્ષનો કાનૂની સંઘર્ષ એ કદાચ આ યુગની પ્રથમ ઘટના છે અને ભારતના સ્વતંત્રતાના ઇતિહાસની પણ એક અકલ્પનીય ઘટના છે, કારણ કે સંપૂર્ણ બાબત ન્યાયતંત્રએ સુનિશ્ચિત કરી આપી છે. આ તત્વાવધાનની અંદર એક કાર સેવક તરીકે, એક કાર્યકર્તા તરીકે મને લાગે છે કે એ દિવસોની યાદ આવે છે જ્યારે સર્વપ્રથમ જ્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદ તરફથી કાર સેવામાં જવાની તૈયારી થતી હતી. માતા પિતાને પૂછ્યું કે કેવી રીતે આમાં ભાગ લેવાની તીવ્ર ઈચ્છા છે, ત્યારે બંને કહ્યું કે રામચંદ્ર ભગવાનનું રામનું કામ છે, એમાં પૂછવાનું શું હોય, જાઓ તમે. અને રાજકોટથી જે પ્રકારે કાર સેવાનો ઉત્સાહ, અદમ્ય ઉત્સાહ, ઉમંગ, તરવરાટ જોવા મળતો હતો, રાજકોટ રેલવે જંકશન ઉપર જે પ્રકારે વિદાય સમારંભનું આયોજન થયું, જે પ્રકારે કાર સેવકો ભારત માતાના સપૂતો આગળ વધતા હતા, ત્યારે મારા સાથી, હું ગૌરવ સાથે કહીશ કે રાજકોટના એ આઠ મિત્રો અનેક પ્રકારે સંઘર્ષ વેઠી અને સંઘર્ષની પરાકાષ્ઠા સર્જીને સરયુ પાર રામ મંદિર મૂળ સ્થાન હતું બાબરી ઢાંચો, ત્યાં સુધી પહોંચ્યા હતા. એક ઐતિહાસિક ઘટના. સરકાર મુલાયમસિંહ યાદવની હતી. લાઠીચાર્જ, ગોળીબાર વચ્ચે જ્યારે આઠ મિત્રો પહોંચ્યા, મારા સાથી શ્રી કલ્પકભાઈ ત્રિવેદી, શ્રી ભરતભાઈ રામાનુજ, શ્રી પંકજભાઈ જાની, શ્રી બિપિનભાઈ ખીરા, શ્રી ભટ્ટભાઈ, શ્રી પૃથ્વીસિંહ જાડેજા, શ્રી નલિન જોશી અને આ બધા જ મિત્રો જ્યારે ત્યાં પહોંચ્યા, નક્કી કર્યું હતું કે કોઈ પણ પ્રકારે ધરપકડ ન થવા દેવી આપણી. જો એકવાર ધરપકડ થઈ તો પછી તો તમારે આરામ છે, કોઈ બીજી મુશ્કેલી હતી નહીં.
માટે જ અમે કલ્પકભાઈએ ખાસ કરીને નિર્ણય લઈને ચીલો ચાતર્યો. રાજકોટથી બધાની સાથે બેઠા, પરંતુ આગળ વધતા ગયા. રાત્રે વડોદરા સ્ટેશને અમારા નેતા શ્રી ગિરીશભાઈ ભટ્ટની અનુમતિ લીધી અને અનુમતિની સાથે અમે આઠનું ગ્રુપ છૂટું પડી ગયું. અમે કાર સેવકોના જે પરંપરાગત ગણવેશ હતો, થેલો વગેરે, એ નહોતા પહેર્યા. અત્યંત આધુનિક યુવાન જે કપડાં પહેરે, જીન્સનું પેન્ટ, ટી શર્ટ, ગોગલ્સ, આ પ્રકારના કપડાં પહેરીને ગયા અને એને કારણે પોલીસની આંખમાં ધૂળ નાખીને જે પ્રકારે સંઘર્ષની શરૂઆત તો વડોદરાથી આગળ જાઓ એટલે દાહોદથી જ થઈ ગઈ હતી, કારણ કે મધ્યપ્રદેશમાં કોંગ્રેસ શાસન, પરંતુ બીના સ્ટેશને સુધી અમે પહોંચ્યા. જે પ્રકારે એક સ્ટેશનની ટિકિટ લઈ બીજા સ્ટેશન સુધીની, જેથી કરીને પોલીસ તપાસમાં અંદર આવી, પરંતુ ખ્યાલ ના આવે કે ભાઈ અમે તો આ ગ્રામ્ય વિસ્તારના લોકો છીએ, અમારે આગળ નથી જવું. આ શું શેનો દેકારો ચાલે છે રામ જન્મભૂમિનો? અમે તો ભણતા વિદ્યાર્થીઓ છીએ, અમારી આની હારે કાંઈ કન્સર્ન નથી. અને અમે એક પ્રકારે પોલીસની આંખમાં ધૂળ નાખીને બીના જંકશન સુધી પહોંચ્યા. અને પછીની જે ગાથા છે આખી, કેવી રીતે કઈ કક્ષાએ કેટલું ચાલીને આખી રાત કેવી રીતે ખેતરમાં ચાલ્યા, આ એક અકલ્પનીય અનુભવ છે. મને લાગે છે મારા જીવનનું આ એક વીરોચિત સંભારણું છે. જય શ્રી રામ.
રામ રામ રામ.